જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 10 વાગી ગયા છે અને આપણે ઘરનું બધું કામ થઈ ગયું અને સરસ મજાનું નાહી લીધું અને તૈયાર થઈ ગયા. અને બપોરની રસોઈ તો અત્યારે બનાવવાની નથી, આજ સવારમાં ટિફિન બની ગયું છે. અને અત્યારે અમારા પોપટભાઈ જો એકલા બેઠા છે, કેમ કે બીજો જે એનો પોપટ હતો સાથીદાર એ ઉડી ગયો. એટલે જો એવું છે બધું, શું કરવું, ઉડી ગયો છે હવે. એટલે આમ બહુ ઉદાસ જેવું થાય છે પોપટને મને પણ, કેમ કે બે પોપટ હતા એટલે બેની જોડી હતી અને ઉડી ગયો પોપટ, એટલે આપણને થોડોક લગાવ થઈ ગયો પોપટ હારે, એટલે આમ ક્યાંય ગમતું નથી એવું છે. ક્યાંય આમ ગમતું નથી ને કામયાબેનને ક્યાંય ગમતું નથી. કામયાબેન તો કે બીજો પોપટ લાવવો છે, તો એક છે એટલે એક પાછો લઈ આવશું. એટલે બેને નથી કહેતા કે એકલું તો ચાલતું ન સારું લાગે મનમાં, તો એને જેવું છે બધું હથવારો જોઈ, એટલે એક પોપટ છે તો એક પાછો આપણે બીજો લઈ આવશું. અને આજે આપણે બનાવવાની છે પાછી ખીચી, અને એ આપણા માટે નથી બનાવવાની, દેરાણીને એને બનાવવાની છે. તો આપણે ખીચું બનાવી દેવાનું છે, તો જાય નીચે અને બનાવી દઈએ, કેમ કે એ લોકો રહેશે નીચે, અમે રહીશે બીજા માળે. એટલે હું જાઉં અને પછી ખીચું બનાવી દઉં. એટલે જીનું ઘરે, એ જીનું તાર ઘરે મેં આવ્યા છીએ હો. જો મારે હામું શું બનાવ્યું, શું બનાવ્યું? આ શું સાર નામ, શું સાર નામ?
ખીચું.
ખીચું તાર ખાવાનું, ખાવા હાટું બનાવીશ? હા, ફરફર પાડવાની, પાડવા મળજે બધી. હાલ જો આ હંસો લઈને હાલ, હંસો પકડ, પાડવા મળજે. અમે ખાલી પરદેશ પાડવાની પર એમાં બધા આવી હશે. હે જેનું તાર મમ્મીને કે બનાવવા તૈયાર થઈ ગયું, ઠરી જશે પછી. હાલો જો બનાવવા મળો કે તો બનાવવા મળો કે તો જો ઠરી જશે હો.
તું બનાવવા માંડ, ગરમ નથી લાગતો હાલ.
તું બનાવવા મળે એમ કે
તું બનાય તું. હાલ હાલ હાલ, તું બનાય. બે બનાવ બનાવ કહેશું તો ઠરી જાય.
ઠરી જશે. હાલો મા દીકરી બે હામા હામા ગયો, ઓલી કે તું બનાય, ઓલી કે તું બનાય. હાલો જો આપણે જો હંસા ભરી અને ફરફર પાડવા ચાલુ કરી દીધું છે. અને આ બાજુ અમારે જીનું બેને ખીચું ખાવાનું ચાલુ કરી દીધું છે. અને કામયાબેન ને બધા જો મદદ કરાવવા આવી ગયા છે. કામયાબેન બીજો હંસો લઈ આવ્યા છે. અને જો આટલી પાડી નાખી, બે હંસા જેવી પાડી નાખી છે. કામયાબેન ભરવા મળ્યા છે હંસા. જીનું તું શું કામ કરે? ખાવાનું કામ કરે જીનું. જેને ફરફર પાડવી પાડી, આપણે ખાવાનું કામ કરી. હા જીનું એમ કે છે. હે જીનું? ખાવાનું જ હોય ને.
આપણે આવી ગયું છે પેંડાનું બોક્સ અને પેંડાનું બોક્સ આવ્યું છે આપણે દેવજીભાઈના ઘરે, એમના ઘરે, દીકરાના ઘરે બે બાવન છે. તો જો આપણે પેંડાનું બોક્સ આવ્યું છે. કામ્યા બેને જો ખોલ્યું જ તું. કામ્યા, તે ખોલ્યું તું હે ને? બસ, કેટલા પેંડા ખાધા એમાં? હા.
ખાવું છું તમારે.
હાલે, પેંડો ખાવ, અહીંયા છે મારા પાસે. હા.
આમ બધા ખાઈ લીધા, તારું પપ્પાનું.
ખાવું હોય તો લે. એ આમાં છે હજી એક બોક્સમાં અને એક મેં લીધો છે. હાલો બધા પેંડા ખાવા, મસ્ત છે.
હાલો, જો અત્યારે વાગી ગયા છે 7 અને જો સરસ મજાની આપણે આરતી થવા મળી છે બાજુમાં મંદિરે. અને અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે. જો આખો દિવસ તડકો હોય ને અત્યારે વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે. અને અત્યારે જો આરતી થાય છે અને અત્યારનું આમ સરસ મજાનું લોકેશન હોય અને મજા આવે આપણને. અને આપણને ઘડીક જો અહીંયા એમ થાય કે ઊભા રહી, આરતી થતી હોય એટલે આરતીના આપણે દર્શન કરી લઈ અને પછી આપણે બનાવવાની છે રસોઈ. અને અત્યારનું જો કેટલું મસ્ત વાતાવરણ છે, જો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને અમારા હેમાંશી બેનને જો અહીંયા રોજ એને બસ બેહવા જોઈ, પવન બહુ મસ્ત આવતો હોય ને અત્યારે આખો દિવસ તો તડકો ને લૂ હોય જ. તો હાલો બધા દર્શન કરવા આરતીના. જય માતાજી બધાને.